Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચટપટી અને ટેસ્ટી બહાર બજાર જેવી પાણીપુરીનો તીખું તીખું પાણી અને મસાલો. જો મારી રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો તમે હજુ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ખૂબ જ ટેસ્ટી અને બજાર જેવું પાણીપુરીનું પાણી બનાવવા માટે સૌ પ્રથમ આપણે કોથમીર અને ફુદીનો લેશું. તો બજારમાંથી ફ્રેશ ફુદીનો અને ફ્રેશ કોથમીર લઈ તેને સારી રીતે આપણે સાફ કરી લેશું. જો ફુદીનાને તમારે ઝડપથી ડાળખીમાંથી પાંદડા રિમૂવ કરવા હોય તો આ રીતે કાણાવાળી કોઈ ટ્રે લઈ અને સહેલાઈથી દૂર કરી શકો છો. તો ઝડપથી ફુદીનો આપણો સાફ થઈ ગયો છે. તો હવે આપણે કોથમીરને પણ સાફ કરી લેશું. તો પાણીપુરીમાં દાળ સાથે આપણે કોથમીરને લઈ શકીએ છીએ. તો આ રીતે ડાળખા સહિત આપણે કોથમીરને સાફ કરી લેશું. હવે ત્રણ નંગ જેટલા આપણે તીખા મરચાં છે એને પણ કટ કરી લેશું. હવે ફુદીનો, કોથમીર અને મરચાંને આપણે ખાયણીમાં ખાંડશું. તો ત્રણેય વસ્તુને ખાયણીમાં એડ કરી તેને સારી રીતે મેશ કરી લેશું. તો અહીંયા આપણે ખાયણીનો ઉપયોગ કરશું, તમે મિક્સીનો પણ ઉપયોગ કરી શકો છો. થોડુંક મીઠું તેમાં એડ કરી તેને સારી રીતે મેશ કરી લેશું. તો સરસ પેસ્ટ આપણી રેડી છે. બસ આ પ્રકારનું તમારે મેશ કરવાનું હોય છે. હવે તેને આપણે એક બોલમાં કાઢી લેશું. તો ખાયણીમાં થોડુંક પાણી નાખી તેને પણ સાફ કરી આ રીતે લઈ લેશું.
તો બીજી બાજુ ગેસ ઓન કરી થોડું પાણી તપેલીમાં એડ કરી અને આપણે આંબલીને ઉકાળી લેશું. તો આ રીતે આપણે આંબલીને સોફ્ટ કરવા માટે થોડીક વાર ગેસ ઉપર બોઇલ કરશું. તો ફક્ત બે મિનિટમાં આંબલી બોઇલ થઈ જાય છે. તો એક ઉભારો આવે તેટલી જ આપણે તેને બોઇલ કરવાની હોય. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તમે જોઈ શકો છો, ઉભારો આવી ગયો છે. તો પલ્પ બનાવવા માટે આ રીતે આંબલીને આપણે ચમચીથી પહેલાં હલાવી લેશું અને પછી ગળણી વડે ગાળી લેશું. તો આ રીતે તમારી પાસે મોટો ગળણો હોય તો તેમાં આપણે ચમચીની મદદથી મેશ કરતું જવાનું અને પલ્પ કાઢીશું. તો રેડી છે. તો ચટપટું અને ખાટું તીખું પાણીપુરીનું પાણી બનાવવા માટે ત્રણ ગ્લાસ જેટલું આપણે પાણી લેશું. હવે આપણે ગ્રીન કલરની જે પેસ્ટ બનાવેલ હતી તે પાણીમાં એડ કરી દેશું. જો તમારે વધારે તીખું જોતું હોય તો બે મરચાં વધારે વાટી લેવાના. તો પાણીમાં હવે આમલીનું પલ્પ એડ કરશું. તો ચાર ચમચી જેટલું આંબલીનું પલ્પ એડ કરશું અને તેને હલાવી લેશું. હવે આપણે જલજીરા પાવડર એડ કરીશું. તો બજારમાં આ પ્રકારના પેકેટ મળે જ છે. તો પાંચ પેકેટનો પાવડર મેં, એટલે કે બે ચમચી જેટલો જલજીરા પાવડર તેમાં એડ કરશું. સાથે સાથે થોડુંક આપણે સંચર પાવડર ઉમેરશું. તો અહીંયા આપણે હાફ ટેબલ સ્પૂન જેટલું સંચર પાવડર લેશું અને તેને સારી રીતે હલાવી લેશું. થોડુંક સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું અને તેને પણ સારી રીતે હલાવી લેશું. તો રેડી છે આપણું પાણીપુરીનું તીખું ખાટું પાણી. તો પાણીપુરીને સારી રીતે હલાવી અને એકવાર હાથમાં લઈ અને ટેસ્ટ કરી લેવાનો. જો તમને તીખું કે ખાટું ઓછું લાગે તો એકાદ ચમચી તમે તમારી રીતે ઉમેરી શકો છો. તો હવે આપણે તેને ગાળી લેશું. તો એકદમ ચટપટું, ખાટું, તીખું પાણી રેડી છે. હવે આપણે તેનો મસાલો બનાવીશું. તો મેં મસાલો બનાવવા માટે અહીંયા ચાર નંગ જેટલા બટેટા બાફેલ છે અને સાથે સાથે ચણા બાફેલ છે. તો તેને આપણે આ રીતે હાથેથી મેશ કરી લેશું. તો બટેટા અને ચણાને સારી રીતે આ રીતે છુંદો કરવાનો, તો સારી રીતે મિક્સ થઈ જાય પછી તેમાં આપણે તો હવે તેમાં આપણે લસણની ચટણી એડ કરશું. તો તમારે જેટલું સ્પાઇસી રાખવું હોય તેટલો મસાલો તમે એડ કરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને થોડીક કોથમીર એડ કરીશું અને તેને ફરીથી સારી રીતે મિક્સ કરી લેશું. તો રેડી છે આપણો પાણીપુરીનો મસાલો. તો પાણીપુરીમાં એડ થતી ડુંગળીને આ રીતે કટ કરી અને ચોપરની મદદથી આપણે તેને પણ ચોપ કરી લેશું. તો રેડી છે આપણી ચોપ કરેલ ડુંગળી. તો પાણીપુરીની પૂરી બજારમાં ફ્રેશ મળે જ છે, તો આ પ્રકારની પૂરી લઈ હવે તેમાં આપણે મસાલો ભરીશું. તો રેડી છે આપણું પાણીપુરી સર્વ કરવા માટે. તો આ રીતે પૂરીમાં આપણે મસાલાને ભરીશું અને તેના ઉપર ડુંગળી એડ કરશું, સાથે સાથે ચાટ મસાલો. બસ આ રીતે બધી પૂરી રેડી કરી લેશું અને પછી તેને પાણી સાથે સર્વ કરીશું.
તો રેડી છે આપણી પાણીપુરી સર્વ કરવા માટે. તો ચાલો હવે એને આપણે ટેસ્ટ પણ કરી લઈએ. જોવામાં તો ખૂબ જ મસ્ત લાગે છે અને તમને ચાખીને પણ કહું છું, વાવ, પાણી એટલું સુપર બનેલ છે. લાગે છે કે પૂરી આજે ઓછી પડશે.